નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. દસ પાંચ બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન ચારસો એકતાલીસથી ઊંચા ઊંચા પાંચસો છ્યાસી, ઘઉં ટુકડા ચારસો સિત્તેરથી ઊંચા ઊંચા છસો છેતાલીસ, કપાસ નવસો એકાવનથી ઊંચા ઊંચા પંદરસો છ, મગફળી ઝીણી આઠસો એકાવનથી ઊંચા ઊંચા ચૌદસો એકાવન, મગફળી જાડી સાતસો એકોતેરથી ઊંચા ઊંચા તેરસો સાસઠ, સિંગદાણા જાડા બારસો એક્યાસીથી ઊંચા ઊંચા તેરસો એકત્રીસ, સિંગ ફાડિયા આઠસો એકાવનથી ઊંચા ઊંચા તેરસો એકવીસ, એરંડા એક હજાર એકત્રીસથી ઊંચા ઊંચા અગિયારસો છોતેર, તલ સોળસો એકાવનથી ઊંચા ઊંચા બે હજાર એકવીસ, કાળા તલ બે હજાર ચારસો એકથી ઊંચા ઊંચા ત્રણ હજાર છસો એકાવન, જીરું ત્રણ હજાર સાતસો એકાવનથી ઊંચા ઊંચા ચાર હજાર બસો ને એકત્રીસ, કલંજી એક હજાર નવસો એકથી ઊંચા ઊંચા ત્રણ હજાર નવસો એક, વરિયાળી ત્રણસો એકસઠથી ઊંચા ઊંચા નવસો ને અગિયાર, ડુંગળી લાલ છવ્વીસથી ઊંચા ઊંચા બસો ને એકાવન, બાજરો ત્રણસો એકોતેરથી ઊંચા ઊંચા ત્રણસો એકોતેર, જુવાર પાંચસો એકથી ઊંચા ઊંચા સાતસો એકાવન, મકઈ ચારસો એકથી ઊંચા ઊંચા ચારસો એકાવન, મગ પંદરસો એકાવનથી ઊંચા ઊંચા સત્તરસો એકોતેર, ચણા એક હજારથી ઊંચા ઊંચા અગિયારસો એકવીસ, વાલ પાંચસો એકથી ઊંચા ઊંચા અગિયારસો એકતાલીસ, અડદ એક હજાર એકાવનથી ઊંચા ઊંચા તેરસો એકાવન, ચોળા છસો એકથી ઊંચા ઊંચા બે હજાર ને બસો, તુવેર આઠસોથી ઊંચા ઊંચા ચૌદસો એકત્રીસ, રાજગરો તેરસો એકોતેરથી ઊંચા ઊંચા તેરસો ને એકોતેર.